કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં જનજાગૃતિ કાર્યક્રમ. રેન વોટર હાર્વેસ્ટિંગ માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. પાણીનો મહત્તમ સંગ્રહ કરવા CR પાટીલનો લોકોને અનુરોધ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો તે સમયની માંગ. ભવિષ્યની પેઢીને વારસામાં અખૂટ જળ ભંડાર આપીએ. રાજ્યમાં બંધ પડેલા તમામ બોર રિચાર્જ કરવામાં આવશે. તો 6 સપ્ટેમ્બરે પીએમ મોદીની ઉપસ્થિતિમાં જાગૃતિ કાર્યક્રમ યોજાશે.
પાણી છે એ ટેકનોલોજી દ્વારા એ જાણીને ક્યાં જ બોર કરીને પછી એને આની સાથે જોડવું, ટાંકી સાથે જોડવું, એ તરફ અમે જઈ રહ્યા છીએ. આપણે 100% પાણી આપવું છે. નળ આપે છે મોદી સાહેબ, તો જળ બી આપીશું જ. તો એ ભાવના જો એને સાર્થક કરી હશે ને તો તમારા બધાનો સાથ જોઈશે. ફક્ત અધિકારીઓ એકલા કંઈ ના કરી શકે, ફક્ત કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એકલા કંઈ ના કરી શકે. તમે બધાએ સમાજને સાથે જોડીને તમે જો પ્રયત્ન કરશો તો જ આ કામ થઈ શકશે. પોતે મોદી સાહેબને પણ એમને વિશ્વાસ છે કે ગુજરાતના કાર્યક્રમ દ્વારા આખા દેશમાં જો મેસેજ આપી શકાય તો આપણું સદભાગ્ય છે કે આપણને આ તક મળે છે કે આપણી આ તાકાત, આપણી આ સંગઠનની તાકાત, આપણી લોકોની મદદ કરવાની ભાવના, એના કારણે શક્ય બને છે. પાણીની કિંમત એ આપણને સમજાય છે.